હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita cook book ચેનલમાં. આજે આપણે અમેરિકન મકાઈની એકદમ નવી રીતે ભેળ બનાવવાના શીખીશું. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ચટપટી લાગશે. તે બપોરના પોરમાં એકદમ ઝટપટ બની જશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે માપમાં 1 કિલો જેટલા મકાઈ લઈ લીધા છે. લીલી મકાઈ અમેરિકન લીધી છે. તેને આપણે બાફી લેવાની. હવે તેને ચપ્પુની મદદથી દાણાને છૂટા પાડી દેવાના છે આવી રીતે. અહીંયા મેં બધી મકાઈને કાપી લીધી છે અને દાણા છૂટા પાડી લીધા. હવે તેમાં આપણે ટામેટાં ઉમેરવાના છે ઝીણા સમારેલા. ત્યાર પછી તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દેવાની છે થોડી. અહીંયા તમે ડુંગળીનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. હવે તેમાં ચણા ઉમેરી દીધા છે બાફેલા. અહીંયા ચણા ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટી ભેળ બનશે. થોડો ચાટ મસાલો ઉમેરી દીધો 1 ચમચી જેટલો. થોડું સિંધવ મીઠું ઉમેર્યું છે, જેથી તેનો ટેસ્ટ સારો આવે, એટલે જરૂરથી ઉમેરવું સિંધવ મીઠું. અહીંયા મેં લીલી ચટણી ઉમેરી દીધી છે થોડી તીખાસ માટે, ધાણા, પુદીના અને મરચાંની, અને ખજૂર આમલીની પણ ચટણી ઉમેરી દીધી છે. હવે તેને આપણે થોડું લીંબુ ઉમેરી દેવાનું છે, જેથી ભેળનો સ્વાદ વધી જાય, અને બધું મિક્સ કરી દેવાનું. જો તમે આવી રીતે ભેળ બનાવશો તો ઘરમાં બધાને જ ભાવશે. હવે લીલા ધાણા થોડા ઉમેરી દીધા, તેને પણ મિક્સ કરી દેવાના છે. લીલા ધાણા ઉમેરવાથી ભેળનો સ્વાદ ખૂબ જ સારો લાગે છે. હવે ઝીણી સેવ ઉમેરી દીધી. અહીંયા તમે સેવ વધારે કે ઓછી કરી શકો. અહીંયા આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. તો ડીશ તૈયાર કરી લઈએ. જો મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને આ રીતે ચોક્કસ બનાવજો એકવાર ભેળ. ઘરમાં નાના તથા મોટાને બધાને જ ભાવશે, તો એકવાર જરૂરથી બનાવજો. તો આપણી ભેળ અહીંયા તૈયાર થઈ ગઈ છે. Thank you.